ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ગઈકાલે ગણેશ વિસર્જન કર્યું હતું. શ્રીજી બાળ યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. 10 દિવસ સુધી ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ગઈકાલે વિસર્જન યાત્રા યોજાઈ હતી, જે બાદ કૃત્રિમ તળાવની અંદર ગણપતિ બપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શનિવારે અનંત ચતુર્દશીના દિવસે શહેરમાં સાર્વજનિક અને પોતાના ઘરોમાં સ્થાપના કરાયેલ શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બપ્પા મોર્યા, પુઢચા વર્ષી લવકરિયાના સંદેશ સાથે શ્રીજી ભક્તોએ શ્રીજીને સજળ નયને ભાવભરી વિદાય આપી. મોડી રાત સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં રાજમાર્ગો ઉપર શ્રીજીની વિસર્જન યાત્રા જોવા મળી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવાયેલા કૃત્રિમ તળાવો સહિતના જળાશયોમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં 10 દિવસ સુધી ભક્તિભાવથી ગણેશ ઉત્સવની ઉજવણી થઈ હતી. ગઈકાલે વિસર્જન યાત્રા સાથે ગણેશ ઉત્સવનું સમાપન થયું હતું.
મારે ઘેરે આવજ નાની મુંબઈ બોલાડી. ફોન કરી વાત કરું મનમાં વસાવી દઉં, ફોન કરી વાત કરું મનમાં વસાવી દઉં, મારે ઘેરે આવજ ડોલી મુંબઈ બોલાડી દઉં. તેમ તેમ ચાલે બધાને લેતો જાય, એનો વીરો જોડે આવે બધાને લેતો જાય. લાડો ધેમ ધેમ ચાલે બધાને લેતો જાય.